સુરતમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડી નકલી નોટોનો કૌભાંડ ઝડપી પાડ્યો છે. પોલીસે 4 કરોડથી વધુની નકલી ચિલ્ડ્રન બેંકની નોટો સાથે છ ઇસમોને ઝડપી પાડ્યા છે. સુરતમાં ફરી એટીએસ અને એસઓજી પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. પોલીસને એ બાતમી મળી હતી કે સુરતના મોટા વરાછા વિસ્તારમાં નકલી નોટોનું કૌભાંડ આચરાઈ રહ્યું છે. ઉપર નીચે અસલી નોટો મૂકી વચ્ચે ચિલ્ડ્રન બેંકની નકલી નોટો મૂકી લોકો સાથે ઠગાઈ આચરાઈ છે. તે બાતમીના આધારે સુરતમાં એટીએસ અને એસઓજી પોલીસની ટીમે દરોડા પાડી અમરોલીના 99 શોપિંગ સેન્ટર અને મોટા વરાછા વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાંથી છ આરોપીઓને 4 કરોડ રૂપિયાની ચિલ્ડ્રન બેંકની નોટો સાથે ઝડપી પાડ્યા છે.
ગઈકાલે એટીએસ અને સુરત સિટીની એસઓજી પોલીસ સંયુક્ત એક બાતમી મળેલી કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારના 99 શોપિંગ સેન્ટરમાં ત્રીજા માળે અમુક વ્યક્તિઓ લોકોને ખોટી ચલણી નોટો તથા ખોટા સોનાના બિસ્કિટ આવું આપી અને પૈસા પડાવવાનો ધંધો કરે છે. એ અન્વયે રેડ કરવામાં આવેલ અને એ રેડ દરમિયાન ત્યાંથી ટોટલ 4 કરોડ 84 લાખની 35 હજારની ખોટી 500 અને 2000ની ચલણી નોટો તથા 16,10,000ની અસલ ચલણી નોટો તથા 60, જેમાં 50 ગોલ્ડના અને 10 સિલ્વરના આવા લગડીઓ પણ મળેલી છે. આ અંગે મેં છ આરોપીઓને ડિટેન કરેલા છે અને આ લોકો કઈ રીતે પ્લાન કરી રહ્યા હતા અને લોકોને કઈ રીતે છેતરપિંડી કરવાના હતા એ બાબતની પૂછપરછ ચાલુ છે. અત્યારે પ્રારંભિક એવો કબૂલી રહ્યા છે કે ચારેક પાર્ટીઓ જોડે આવી વાતચીત એ લોકોને થયેલી, પરંતુ હજી સુધી એ લોકોને કોઈ ડીલ થયેલી નહીં. એટલે આ કોઈ પ્રવૃત્તિ કરવાની ફિરાકમાં હતા. એ દરમિયાન એટીએસની સતર્કતાથી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીથી અમે આ જે ઘટના છે એને અંજામ આપ્યો છે. જે પકડાયેલા આરોપીઓ છે એ નોર્મલી અત્યારે પૂછપરછ દરમિયાન એવું કહે છે કે જમીનનો દલાલીને એવું કરતા હતા અને બીજા જે માણસો છે એની સાથે જોડાયેલા છે. એમનું અગાઉ જે મેઇન આરોપી જે છે મનસુખભાઈ, એ અગાઉ એક બીજા આવા ચીટિંગનું જે કામ કરતા એવા આરોપી સાથે જોડાય, જેમનું પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું છે કે એમનું મરણ ગયેલ છે. પરંતુ એમને હજી આ સ્ટાર્ટ જ કર્યું હતું અને આ લોકો શું કરતા કે ભાઈ, જે ચલણી નોટો હોય અસલ અને નકલ, એમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે આવે ત્યારે એને અસલી ચલણી નોટોના નમૂના આપતા. એટલે પહેલાં જે વ્યક્તિને એમ થાય કે આવી ચલણી નોટો મળશે, પછીથી એ લોકો બંડલ લઈને આવતા અને એક જ કલરના અલગ અલગ બંડલો મૂકીને ઉપર અને નીચે ચલણી not original મૂકતા અને બાકીની બધી નકલીઓ હતી અને તાત્કાલિક પોલીસનો ડર બતાવી અને થેલાની આપલે થઈ જતી અને આ રીતે એ લોકોનું ચીટિંગનું પ્લાનિંગ હતું.
આ ઠગો અવનવી તરકીબો અજમાવી લોકોને ઠગે છે, ત્યારે ઝડપાયેલા ઠગો એક not original મૂકી નીચે ચિલ્ડ્રન બેંકની not લોકોને પધરાવી દેતા હતા. આ તો ઝડપાયેલાઓની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.